વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં દસ જેટલા કામો પર મંજૂરીની મહોર મારવામાં આવી હતી વડોદરા શહેરના વિકાસલક્ષી કામો અંગે નિર્ણય કરવા હેતુ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કુલ નવ અને બે વધારાના કામ મળી અગિયાર કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા જેમાં ચર્ચાના અંતે દસ કામોને મંજૂરી અપાઈ હતી જ્યારે મિકેનિકલ ખાતાના કામને રિજેક્ટ કરી હાલનો ઈજારો ત્રણ માસ માટે લંબાવવામાં આવ્યો છે આ બેઠકમાં ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકાની કામગીરી માટે આઉટસોર્સિંગથી ત્રણસો પચાસ કે જરૂરિયાત મુજબની સંખ્યામાં મેન પાવર કોન્ટ્રાક્ટના ધોરણે સપ્લાય કરવાના વાર્ષિક ઇજારાના કામને રિજેક્ટ કરવામાં આવ્યો હતો તો આ સિવાય ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા ટુરિસ્ટ શાખા પાર્ક એન્ડ ગાર્ડન શાખા પાણી પુરવઠા શાખા રોડ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગના કામોને મંજૂરી અપાઈ હતી આવનાર ગણેશ વિસર્જનને ધ્યાનમાં રાખીને મોટી સંખ્યામાં કૃત્રિમ તળાવોની કામગીરી ખૂબ જ ટૂંકા સમયમાં કરવી પડે તેમ હોય તમામ તળાવની કામગીરી જેવી કે ખોદાણ રોડા છારું મિક્સ લાઇટ ટેમ્પરરી વીજ કનેક્શન પ્લાસ્ટિક તાડપતરી પંપ બોરવેલ પાણીની નલિકા ફરાસખાનો સિક્યુરિટી મેડિકલ ટીમ પોલીસ બંદોબસ્ત તમામ જરૂરિયાત મુજબની કામગીરી સમયસર કરવા માટે ભાવપત્રો મંગાવવાની અને જરૂરી ખર્ચ કરવાની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાની દરખાસ્તને મંજૂરી અપાઈ હતી આ અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ વધુમાં જણાવ્યું હતું આજે સ્થાયી સમિતિમાં નવ સામાન્ય દરખાસ્તો અને બે વધારાની દરખાસ્તો જણાવવામાં આવી હતી એક કામ છે કે જેમાં આઉટસોર્સિંગથી ત્રણસો પચાસ ડ્રાઈવર લેવાનું કામ હતું એને ટૂંકી મુદતનું ટેન્ડર કરી અને જૂના ઇજાદારને ત્રણ માસનું એક્સટેન્શન આપવાનું નક્કી કરવામાં આવ્યું છે વહીવટી વોર્ડ પાંચમાં સડસઠ ત્રણ સી હેઠળ જે ડ્રેનેજ લાઈનમાં ભંગાણ હતું એ કામને મંજૂરી આપવામાં આવી છે વહીવટી વોર્ડ દસમાં ગોત્રી સાંઈ મંદિર રોડ ઉપર ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં મશીનોમાં પડેલ ભંગાણના કામને જે રિપેર કરવા માટે સડસઠ ત્રણ સી અંતર્ગત નવ લાખ અઠ્ઠાવન હજાર આઠસો ઇઠ્યોતેર રૂપિયા આવતા જીએસટીની રકમ જાણ અર્થાવી હતી એ પણ જાણમાં લેવામાં આવી છે ટુરિસ્ટ વિભાગ દ્વારા બે નગરગૃહ શાહજી નગરગૃહ અને દીનદયાલ ઉપાધ્યાયમાં ફાયર સિસ્ટમ લગાડવાના કામને સડસઠ ત્રણ હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે પોકલેન મશીનનો જે ઇજારો હતો એને પચીસ લાખનું નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે પાર્કસ ગાર્ડન દ્વારા પૂર્વ ઝોનમાં ઝાડની ડાડીઓ ટ્રેમિંગ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોનમાં પણ જ્યારની ડાળીઓના ટ્રીમિંગ અને કટિંગ માટેના કામને મંજૂરી આપવામાં આવી છે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં પ્લાન્ટેશન કરવા માટે ત્રણ વર્ષના મેન્ટેનન્સ સાથે પાંચ કરોડનો ઇજારો હતો એમાં નીચેના ફેરફાર સાથે મંજૂર કર્યો છે કે એક વૃક્ષના બે હજાર અથવા એના બદલે પંદરસો રૂપિયા પ્રતિ વૃક્ષના ભાવે અન્ય કોઈ પણ ઇજા આ ઇજાદાર અથવા અન્ય કોઈપણ ઇજાદાર પાસે આ કામગીરી કરવાની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવે છે વહીવટી વોર્ડ નંબર બે ઉત્તર ઝોનમાં પાણી પુરવઠા શાખા દ્વારા પાણી નળીકા નિભાવણીના પચાસ લાખની નાણાકીય મર્યાદાના કામને મંજૂરી આપવામાં આવી છે જે અંદાજથી છ ટકા ઓછું હતું વધારાના કામમાં ઉત્તર ઝોનમાં પીળી માટી હાડમુરમ રોડાછારું સ્ટોન સ્ટોન ડસ્ટ અને કોલ્ડ મિક્સ સપ્લાય કરવાના કામને પંદર પોઈન્ટ સત્તાણું ટકા ઓછાને યુનિટેડથી મંજૂરી આપવામાં આવી છે વડોદરા શહેરના વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં જે કૃત્રિમ તળાવ બનાવવાના છે એના માટે પોકલેન્ડ મશીન જેસીબી ડમ્પર ટ્રેક્ટર ક્રેન તરાપા રોડાછારું વેટમિક્સ હાડમુરમ લાઇટ ટેમ્પરરી વીજ કનેક્શન પ્લાસ્ટિકની તાડપત્રી બોરવેલ પાણી નળીકા કનેક્શન કૃત્રિમ તળાવને ફરતે બેરિકેડિંગ કરવી રસ્તા બનાવવા મેડિકલની ટીમ સિક્યુરિટી ટીમ આ માટે જે કંઈ ખર્ચ થાય એ માટે કમિશનરશ્રીને તમામ પ્રકારની સત્તા આપવામાં આવી છે ચાર નંબરનું જે કામ છે એ કામમાં આપણે એવું કરવાની જરૂર કેમ આમાં ઈજાદારે ત્રીસ રૂપિયામાં ડ્રેસ વાર્ષિક આપવાનું અને વીસ રૂપિયામાં બૂટ આપવાનું લખ્યું હતું જે ભાવ અમને લાગ્યું કે આટલા રૂપિયામાં ડ્રેસ ન મળે અને એણે બાયદરી આપી હતી કે જે સર્વિસ ચાર્જ છે પાંચ ટકા એમાં એ સેટ કરશે તો તો આ રીતે જે રીતે ઇજારા આવે છે કે કોમ્પિટિશનમાં ડ્રેસ અને બૂથના પૈસા ઓછા ભરે છે એટલે સ્થાયીના તમામ સભ્યોની લાગણી હતી કે આ ઇજારદારને ટેન્ડર ન આપવું જોઈએ એટલે ડ્રાઈવરનું કામ છે ઇમરજન્સી જરૂર પડી શકે એટલે જે જૂનો ઈજાદાર હતો એની પાસે ત્રણ મહિનાનું એક્સટેન્શન આપીને કામ કરવામાં આવશે અને બાકી ટૂંકી મુદત તો રિટર્ન કરવામાં આવશે તમે જે કીધું એમાં એવું છે કે એને એક્સટેન્શન માટેની વાત છે હવે એને જે ભાવ લખ્યો છે અને એક શરત આપી છે એ શરત બંને ઇજાદા અલગ છે જેને એક્સટેન્શન આપવા છે ઇજાદા અલગ છે અને આ કે જે અત્યારે નવો છે તેને તમને હમણાં મુદત રાખ્યું રાખી છે મુદત વિ નથી કર્યું

અને રિઝનેબલ ભાવ ભરવામાં આવે કે એકદમ વાહિયાત ભાવ ભરવામાં આવે કે ત્રીસ રૂપિયામાં આખો વર્ષનો ડ્રેસ આપે એ નહીં ચલાવી હવે આ જ વર્ષથી જે અધિકારીની ભૂલ છે કે આ અહીંયા સુધી આવ્યું એની સામે કોઈ પગલાં લેવાશે એટલે કે ટેન્ડરની કન્ડિશનમાં બહુ ક્લેરિટી ના હોય એના માટે એમાં સ્પષ્ટ રાખ્યું કોઈ એવી જોગવાઈ નથી કે એફિડેવિટ કરીને આપે કે નોટરી કરીને આપે કે હું મારા પ્રોફિટમાંથી હું કપડાને આપીશ એવું કોઈ જોગવાઈ નથી છતાં બિહાણે કર્યું અને ટેન્ડરની બધી અહીંયા કરી અહીં સુધી આવ્યું તો એ અધિકારીની ભૂલ નથી એની સામે પગલાં લેવાશે શું તપાસ કરી શકું કમિશનર સાહેબને સૂચિત બી કર્યા છે કે ભાઈ આવું ના થવું જોઈએ અને કેવી રીતે થયું તો કમિશનર સાહેબે ફાઇલોનો સ્ટડી કરવાનું કીધું છે આગળ શું કાર્યવાહી કરે કમિશનર સાહેબ એલ વન અને એલ ટુ આવતા હોય છે ત્યારે સામાન્ય સંજોગોમાં રી ઇન્વાઇટ નથી થતા રી નથી થતું આ કેસમાં કેમ કરવામાં આવે એ તો ફરી એને ફાયદો થશે એ ફરી ભૂલ સુધાર દેશે આ જે ભૂલ કરી છે એ જ માણસ ભૂલ સુધાર દેશે તો ફાયદો તો એને જ થયો ને એ જ્યારે એન પ્રોક્યોર પર ટેન્ડર કરતા હોય જે એલ આવે અને L1 નું તમે નામ મંજૂર કરો છો તો L2 છે સીધે સીધો ક્વોલિફાય થઈ જાય છે L2 સીધે સીધો અને ડિસ્ક્વોલિફિકેશન ના ક્રાઇટેરિયા માં છે કે નહીં એ અધિકારીઓ એ કીધું કે ભાઈ અમે એનો સ્ટડી કરી અને નક્કી કરી શકો ડિસ્ક્વોલિફાય થાય છે કે નહીં હજી ભી મારા પ્રશ્નો જવાબ નથી આવ્યો મેં શું કીધું કે ડિસ્ક્વોલિફાય છો એવું તમે કહો છો નામ મંજૂર કર્યું એટલે બહાર થઈ જાય અને L2 છે ઓટોમેટિકલી જગ્યાએ L1 પર આવી જાય મેં એવું નથી કીધું મેં ઠરાવ લખ્યો છે રીટેન્ડર ને હાલના ઈજાદાર પાસે અમે શબ્દ ઠરાવમાં હાલના ઇજાદાર ત્રણ માસ એક્શન રાખવું અને ટૂંકી મુદત નું રીટેન્ડર કરો આવો ઠરાવ કર્યો છે રીટેન્ડરિંગ કરશો તો એને તો ફાયદો થશે ને જેને ભૂલ કરી છે જેને આ લખ્યું છે ત્રીસ રૂપિયામાં કપડા ને રૂપિયામાં જુદા તો ફરી પડશે સુધાર દેશે તો બીજા બી લોકો ભરશે ને ટેન્ડર જે એલવન આવશે એને મળશે ટેન્ડર એને જે આ ખોટું કર્યો છે એટલે તો એને કશું નહીં થાય ને એનો મતલબ એવો છે એને ખોટું કર્યું છે કે અધિકારીઓ ખોટું કર્યો છે તપાસનો વિષય છે તો તમે શું સાહેબને સૂચિત કર્યા છે કે જોઈ લો ભાઈ આવું કેવી રીતે થયું Yeah.